નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ઠાસરાના દીપકપુર ગામે વીજળી પડતા બાળકનું મોત, બે ઘાયલ. સોમવારે બપોરે ગાજવીજ સાથે વરસાદ અને વીજળી પડી. ખેતરમાં ઘરું રોપતા કાકાને ભાથું આપવા આવેલા બાળકના અકાતે મોતથી ગરમીની ડાકોર. ઠાસરાના તાલુકાના દીપકપુર ગામે સોમવારે બપોરે વીજળી પડતા એક તેર વર્ષના બાળકનું મોત થયું હતું, તેમજ બે શખ્સો દાઝી ગયા હતા, જેઓને સારવાર માટે ઇમરજન્સી સેવા એકસો આઠની મદદથી ઠાસરા પીએસમાં લઈ જવાયા હતા. વરસાદી વીજળીમાં એક માસૂમ બાળકનું મોત અકાળે મોત થયા સમગ્ર ગામમાં ગમગીની છવાઈ ગઈ હતી. બાળક શાળાએ હતો અને રિસેસમાં ઘરે આવ્યો હતો. ખેતરમાં ડાંગરના ઘરું રોપતા કાકાને ભાથું આપવા ગયો હતો ત્યારે આ દુર્ઘટના બની હતી. ઠાસરામાં સોમવારે બપોરે એકાએક વાદળો છવાયા અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો, ત્યારે પીપલવાડા ગામના તાબે આવેલા દીપકપુર ગામમાં ખેતી કરીને ગુજરાન ચલાવતા રાઠોડ પરિવાર વીજળી પડી હતી, જેમાં એક બાળકનું મોત થયું હતું, બે જણ ઘાયલ થયા હતા. ઠાસરા સરકારી હોસ્પિટલમાં એકસો આઠ દ્વારા ખસેડવામાં આવ્યા હતા. દીપકપુરના રહીશ ભરતભાઈ રાઠોડના બે દીકરા અને તેમના દીકરાનો દીકરો ખેતરનું ડાંગરનું ઘરું રોપી રહ્યા હતા, ત્યારે અચાનક વીજળીનો કડાકો થયો હતો અને ખેતરમાં કામ કરી રહેલા મહેન્દ્રભાઈ ભરતભાઈ રાઠોડના તેમના ભાઈ અરવિંદભાઈ ભરતભાઈ અને તેમના દીકરા અજય પરેશભાઈ રાઠોડ વીજળી પડી હતી. તેમાં ઘરેથી ટિફિન આપવા ગયેલા અજયભાઈ પરેશ રાઠોડનું મોત થયું હતું, જ્યારે મહેન્દ્રભાઈ અને અરવિંદભાઈ રાઠોડને શરીરે વધતા ઓછા પ્રમાણમાં ઈજાઓ થઈ હતી, જે ત્રણે એકસો આઠમાં દીપકપુરથી ઠાસરા પીએચસી સેન્ટરમાં સારવાર માટે લઈ જવાયા હતા, જ્યારે તે વર્ષ અજયનું મોત થયું હતું. આ દુઃખદ ઘટનાને લઈને ગામમાં ભારે શોકની લાગણી ફેલાઈ જવાની પામી હતી. જય હિન્દ.